નમસ્કાર, આપનું સ્વાગત છે. મિત્રો, શું તમે પણ સવારે 8 વાગ્યા પછી સ્નાન કરો છો કે તે પહેલાં? તો ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મી અને ગરુડજીને સ્નાન વિશે જે રહસ્ય જણાવ્યું છે તે તમને જરૂરથી સાંભળવું જોઈએ. સ્નાન ક્યારે કરવું જોઈએ? કેવી રીતે કરવું જોઈએ? સ્નાન કરતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ? કયા દિવસે પાણીમાં શું ઉમેરવું જોઈએ? અને સ્નાન કર્યા પછી સૌપ્રથમ કયું કાર્ય કરવું જોઈએ, જેથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે, દુઃખ અને દરિદ્રતા નાશ પામે અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય? સ્નાનના તમામ શુભ ફળ પ્રાપ્ત કરવા માટે સાચી વિધિ શું છે તે આજે આપણે જાણીશું. ભગવાન વિષ્ણુએ જણાવ્યું છે કે સ્નાન માત્ર શરીર સ્વચ્છ કરવાની ક્રિયા નથી, તેમાં અણગણિત લાભ છુપાયેલા છે. જો સાચી રીતથી સ્નાન કરવામાં આવે તો મનુષ્ય કદી રોગી બનતો નથી, કદી દુઃખી રહેતો નથી અને કદી દરિદ્ર રહેતો નથી. તો ચાલો, વિલંબ કર્યા વગર તમને જણાવીએ કે ભગવાન વિષ્ણુએ સ્નાન વિશે દેવી લક્ષ્મી અને ગરુડજીને કયું મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું. મિત્રો, એક વખત ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બિરાજમાન હતા. એ જ ક્ષણે આકાશમાર્ગથી વિનતાપુત્ર ગરુડ ત્યાં આવી પહોંચ્યા. ગરુડજીએ દૂરથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને દર્શન કરીને વિનમ્રતાપૂર્વક પ્રણામ કર્યા અને નજીક આવ્યા. ભગવાન વિષ્ણુએ મૃદુ સ્મિત સાથે આંખો ખોલી અને ગરુડનું સ્વાગત કર્યું. ગરુડે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ નારાયણ, હે માતા મહાલક્ષ્મી, તમને કોટી કોટી પ્રણામ. ભગવાન વિષ્ણુએ પ્રેમથી પૂછ્યું, હે ગરુડ, તમારું સ્વાગત છે. તમારા ચહેરા પર શંકા દેખાય છે. કહો, તમારી નિરાશાનું કારણ શું છે? ગરુડ ઉત્સુક સ્વરે બોલ્યા, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોકનું ભ્રમણ કરીને આવ્યો છું. ત્યાં મેં ઘણા માનવોને જોયા કે જે દરરોજ સ્નાન કરે છે, છતાં દુઃખી અને ક્લેશભર્યું જીવન જીવે છે. તેઓ રોજ સવારે સ્નાન કરે છે, છતાં તેમના દુર્દિન દૂર કેમ થતા નથી? તેમના દુઃખનું કારણ શું છે? થોડી ક્ષણ અટકી ગરુડે બીજી જિજ્ઞાસા વ્યક્ત કરી, હે પ્રભુ, કૃપા કરીને જણાવો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ વિધિ કઈ છે? મનુષ્યે સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ? ત્યારબાદ ગરુડે માતા લક્ષ્મી તરફ જોઈને કહ્યું, હે માતા, પૃથ્વીલોકમાં ઘણી સ્ત્રીઓ નિયમિત સ્નાન કરીને તમારી પૂજા કરે છે, છતાં તેમના ઘરમાં તમારો વાસ થતો નથી અને દરિદ્રતા તથા અશાંતિ રહે છે. એવું કેમ? ગરુડના પ્રશ્નો સાંભળીને ભગવાન વિષ્ણુ ધીમે ધીમે સ્મિત કરવા લાગ્યા. માતા લક્ષ્મીએ પણ ગરુડની જિજ્ઞાસાને સહાનુભૂતિપૂર્વક નિહાળી. ભગવાન વિષ્ણુ ગંભીર સ્વરે બોલ્યા, હે પક્ષીરાજ, તમારા બધા પ્રશ્નો યોગ્ય છે. સ્નાન માનવ જીવનનું અનિવાર્ય કર્મ છે. સ્નાનથી શરીર અને મન શુદ્ધ થાય છે અને મનુષ્ય પૂજા પાઠ જેવા પવિત્ર કર્મો માટે યોગ્ય બને છે. પરંતુ સાચી વિધિ અને સમયનું પાલન ન થાય તો તેનો પૂર્ણ ફળ મળતો નથી. હું તમને તમારા તમામ પ્રશ્નોના જવાબ આપીશ, પરંતુ તે પહેલા એક પાવન કથા કહું છું. તેને ધ્યાનથી સાંભળજો.
ગરુડજીએ કહ્યું, હે પ્રભુ, આપના મુખેથી આ કથા સાંભળવું મારું સૌભાગ્ય છે. કૃપા કરીને મને તે કથા સંભળાવો. ભગવાન વિષ્ણુએ પછી જે કથા ગરુડજીને સંભળાવી તે આજે હું તમને સંભળાવી રહ્યો છું. આ કથા સાંભળવાથી જ તમામ તીર્થોમાં એકસાથે સ્નાન કરવાનો પુણ્ય મળે છે. પ્રાચીન સમયની વાત છે. મધ્ય દેશમાં એક અતિ સુંદર નગર હતું. ત્યાં એક અત્યંત ધનવાન શેઠ રહેતો હતો. તેના વૈભવની ચમક દૂર દૂર સુધી ફેલાયેલી હતી. ઈશ્વરની કૃપાથી તેને ત્યાં ત્રણ સુંદર પુત્રીઓ થઈ. શેઠે તેમને ખૂબ લાડપ્યારથી ઉછેર્યા, પરંતુ ધર્મ અને શાસ્ત્રનું જ્ઞાન આપવાનું ભૂલી ગયો. સમય જતાં ત્રણેયના લગ્ન ભવ્ય રીતે થયા અને તેઓ પોતાના સાસરિયામાં ગઈ. ત્યાં શરૂઆતમાં બધું સારું હતું, પરંતુ તેમની આળસુ દિનચર્યા અને સ્નાનમાં બેદરકારીને કારણે ઘરોમાં અશુભ પરિસ્થિતિ ઊભી થવા લાગી. તેઓ મોડું ઉઠતી, ઘણી વખત સ્નાન કર્યા વિના જ ભોજન લેતી. થોડા સમયમાં જ તેમના પતિઓનો વ્યવસાય નુકસાનમાં ગયો અને પરિવારો કંગાળ બન્યા. અંતે ત્રણેય બહેનો દુઃખી થઈ પિતાના ઘરે પરત આવી. ત્યાં પણ તેમની આદતો બદલાઈ નહીં. થોડા સમયમાં શેઠના પોતાના વ્યવસાયમાં પણ નુકસાન થવા લાગ્યું. હાર માની શેઠે ભગવાનને પ્રાર્થના કરી. થોડા દિવસોમાં એક તેજસ્વી સાધુ તેના દ્વારે આવ્યા. એ સાધુ કોઈ બીજો નહીં, પરંતુ સ્વયં ભગવાન વિષ્ણુ હતા. સાધુએ શેઠને તેની મુશ્કેલીનું કારણ જણાવ્યું કે તેની પુત્રીઓની અશુદ્ધ દિનચર્યા અને મોડું સ્નાન જ આ બધાનું મૂળ છે. તેમણે સ્નાનના પ્રકાર સમજાવ્યા. બ્રહ્મ મુહૂર્તમાં કરાયેલ સ્નાન શ્રેષ્ઠ છે. સવારે 5થી 6 વાગ્યા વચ્ચે દેવ સ્નાન, ભોર સમયે ઋષિ સ્નાન અને 6થી 8 વચ્ચે માનવ સ્નાન શુભ છે. પરંતુ 8 વાગ્યા પછીનું સ્નાન દાનવ સ્નાન ગણાય છે અને અશુભ છે. સાધુએ સ્નાનનો મંત્ર પણ આપ્યો. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિ કુરુ. આ મંત્ર સાથે સ્નાન કરવાથી સર્વતીર્થનું પુણ્ય મળે છે. સાધુના ઉપદેશથી ત્રણેય બહેનોમાં પસ્તાવો થયો. તેમણે નિયમિત વહેલા ઉઠી સ્નાન શરૂ કર્યું. ધીમે ધીમે તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પાછી આવી. વેપાર ફરી ફળવા લાગ્યો અને ઘરમાં લક્ષ્મીનો વાસ થયો. આ કથા સંભળાવી ભગવાન વિષ્ણુ મૌન થયા. માતા લક્ષ્મીએ કહ્યું કે જ્યાં આળસ અને અશુદ્ધિ હોય ત્યાં હું રહી શકતી નથી. ગરુડજીએ પ્રણામ કરીને કહ્યું કે હવે તેઓ સમજી ગયા કે સ્નાન માત્ર દેહશુદ્ધિ નહીં, પરંતુ જીવનશુદ્ધિ છે. ગરુડજી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના ચરણોમાં બેઠા બેઠા આ ગૂઢ જ્ઞાનને હૃદયમાં ઉતારી રહ્યા હતા. તેમનું મન અદ્ભુત શાંતિ અને પ્રકાશથી ભરાઈ ગયું હતું. તેમણે ફરી એક વિનમ્ર પ્રશ્ન કર્યો, હે પ્રભુ, તમે સ્નાનના સમય અને મંત્ર વિશે તો સમજાવ્યું, પરંતુ સ્નાન કરતી વખતે મનુષ્યના મનની સ્થિતિ કેવી હોવી જોઈએ?
શું માત્ર શરીર ભીંજવવાથી જ પૂર્ણ ફળ મળે છે? ભગવાન વિષ્ણુએ ગહન સ્વરે ઉત્તર આપ્યો, હે ગરુડ, ખૂબ સુંદર પ્રશ્ન છે. યાદ રાખજે, જ્યાં સુધી મન શુદ્ધ ન થાય ત્યાં સુધી કોઈ પણ કર્મ પૂર્ણ થતું નથી. સ્નાન કરતી વખતે જો મન ક્રોધ, ઈર્ષા, દ્વેષ, લાલચ અને ચિંતાથી ભરેલું હોય તો તે સ્નાન માત્ર દેહ સુધી સીમિત રહે છે. પરંતુ જો સ્નાન સમયે મનમાં ભગવાનનું સ્મરણ, પવિત્રતા અને કૃતજ્ઞતાનો ભાવ હોય તો એ જ સ્નાન યજ્ઞ સમાન બની જાય છે. પ્રભુએ આગળ કહ્યું, સ્નાન કરતી વખતે મનુષ્યએ મનમાં એવું ભાવ રાખવું જોઈએ કે જેમ જળ શરીરને સ્પર્શ કરે છે તેમ તેમ મારા બધા દુર્ગુણ, પાપ અને નકારાત્મક વિચારો દૂર થઈ રહ્યા છે. પાણી માત્ર બહારની ગંદકી નહીં, પરંતુ અંદરની અશુદ્ધિને પણ વહેંચી લઈ જાય છે. જે મનુષ્ય આ ભાવ સાથે સ્નાન કરે છે તેના જીવનમાંથી આપોઆપ દુઃખ અને દરિદ્રતા દૂર થવા લાગે છે. માતા લક્ષ્મીએ પણ પ્રેમથી ઉમેર્યું, ખાસ કરીને ગૃહિણીઓ માટે સ્નાન અત્યંત મહત્વપૂર્ણ છે. જે સ્ત્રી પ્રાતઃકાળે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરે છે અને પછી રસોઈ કે ઘરકામ શરૂ કરે છે, ત્યાં ઘર આપોઆપ તીર્થ સમાન બની જાય છે. આવી સ્ત્રીના હાથમાં અન્ન પણ પ્રસાદ બની જાય છે અને તે ઘર પર મારી કૃપા સતત વરસતી રહે છે. દેવી લક્ષ્મીએ કહ્યું, પરંતુ જે ઘરમાં સ્નાન વગર રસોઈ થાય છે, જ્યાં આળસ અને અસ્વચ્છતા રહે છે, ત્યાં ધન સ્થિર રહી શકતું નથી. ધન આવે પણ ટકતું નથી. કલહ, રોગ અને અશાંતિ ધીમે ધીમે ઘર પર કબજો જમાવે છે. તેથી સ્નાન માત્ર વ્યક્તિગત નહીં, પરંતુ સમગ્ર પરિવારના સુખ સાથે જોડાયેલું કર્મ છે. ગરુડજી આ બધું સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે કહ્યું, હે પ્રભુ, પૃથ્વી પર ઘણા લોકો કહે છે કે અમે સ્નાન કરીએ છીએ, છતાં જીવનમાં સમસ્યાઓ રહે છે. એનું કારણ શું? ભગવાન વિષ્ણુએ કહ્યું, હે ગરુડ, કારણ એ છે કે તેઓ સ્નાનને માત્ર એક દૈનિક ફરજ માને છે, સાધના નથી માનતા. તેઓ સમય, શ્રદ્ધા અને નિયમનું પાલન કરતા નથી. ઘણા લોકો સ્નાન તો કરે છે, પરંતુ રાત્રિના પાપો અને અશુદ્ધ વિચારોને સાથે લઈને જ પાણીમાં ઉતરે છે. એવો સ્નાન ફળ આપતું નથી. પ્રભુએ વધુ સમજાવ્યું, સ્નાન પહેલા શક્ય હોય તો થોડો સમય મૌન રાખવો જોઈએ. આંખ બંધ કરીને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. સ્નાન પછી તરત જ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ઈશ્વરનું નામ લેવું જોઈએ. સ્નાન કર્યા પછી સૌથી પહેલું કાર્ય ભગવાનને સ્મરણ કરવાનો અને માતા પિતાને નમન કરવાનો છે. આવું કરવાથી મનુષ્યના દિવસની શરૂઆત શુભ સંકલ્પ સાથે થાય છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે ગરુડ, સપ્તાહના દરેક દિવસે સ્નાનના જળમાં નાનકડો ફેરફાર કરવાથી પણ વિશેષ લાભ મળે છે. સોમવારે જળમાં થોડું દૂધ અથવા સફેદ તલ સ્મરણમાં રાખવા. મંગળવારે લાલ ફૂલ કે લાલ ચંદનનો ભાવ મનમાં રાખવો. બુધવારે તુલસીનું સ્મરણ કરવું. ગુરુવારે થોડું હળદર મિશ્રિત જળ ભાવમાં ધારવું. શુક્રવારે સુગંધિત દ્રવ્ય કે ગુલાબ જળનો ભાવ રાખવો. શનિવારે તલ કે તલના તેલનું સ્મરણ કરવું અને રવિવારે સૂર્યદેવને અર્ઘ્ય આપવાનો સંકલ્પ કરવો.
આ બધું સાંભળીને ગરુડજીનું હૃદય ભક્તિથી ભરાઈ આવ્યું. તેમણે કહ્યું, હે પ્રભુ, આજે મને સમજાયું કે મનુષ્ય પોતે જ પોતાના સુખ અને દુઃખનો દ્વાર ખોલે છે. યોગ્ય સમય, શુદ્ધતા અને શ્રદ્ધાથી કરેલું સ્નાન જીવનને બદલી શકે છે. ભગવાન વિષ્ણુએ સ્મિત સાથે આશીર્વાદ આપ્યા, હે ગરુડ, જે મનુષ્ય આ જ્ઞાનને જીવનમાં ઉતારે છે તેના ઘરેથી દરિદ્રતા આપોઆપ વિદાય લે છે. જ્યાં નિયમિત સ્નાન, સ્વચ્છતા અને ઈશ્વર સ્મરણ હોય છે, ત્યાં ક્યારેય અંધકાર ટકતો નથી. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે નાની લાગતી આદતો પણ જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. સ્નાન સમયસર અને શ્રદ્ધાથી કરવામાં આવે તો તે માત્ર શરીર નહીં, પરંતુ ભાગ્યને પણ શુદ્ધ કરી દે છે. તેથી આજથી જ આળસનો ત્યાગ કરો, વહેલા ઉઠો, નિયમિત સ્નાન કરો અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન અનુભવો. ગરુડજી હજુ પણ ત્યાં બેઠા હતા. તેમના મનમાં એક અદ્ભુત પરિવર્તન આવી ગયું હતું. તેમને લાગ્યું કે આ જ્ઞાન માત્ર તેમના માટે નહીં, પરંતુ સમગ્ર પૃથ્વીલોકના કલ્યાણ માટે છે. તેમણે ફરી પ્રભુને વિનંતી કરી, હે નારાયણ, જો કોઈ મનુષ્ય કોઈ કારણસર બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન ન કરી શકે તો શું તે સંપૂર્ણ ફળથી વંચિત રહે છે? ઘણા લોકો જીવનની વ્યસ્તતા કે સ્વાસ્થ્યના કારણે વહેલા ઉઠી શકતા નથી. ભગવાન વિષ્ણુએ શાંત અને કરુણાભર્યા સ્વરે કહ્યું, હે ગરુડ, ધર્મ કદી પણ બળજબરી નથી કરતો. જો કોઈ મનુષ્ય સાચી ભાવનાથી પ્રયત્ન કરે છે, પરંતુ ક્યારેક પરિસ્થિતિના કારણે વહેલો ન ઉઠી શકે, તો પણ તે નિરાશ ન થાય. મહત્વનું એ છે કે આળસ અને ઉદાસીનતા ન હોવી જોઈએ. જે મનુષ્ય શ્રદ્ધાથી શક્ય તેટલું વહેલું ઉઠીને સ્નાન કરે છે અને ભગવાનનું સ્મરણ કરે છે, તેને પણ શુભ ફળ અવશ્ય મળે છે. પ્રભુએ આગળ કહ્યું, પરંતુ જે મનુષ્ય જાણબૂઝીને આળસ કરે છે, મોડા સુધી સૂતો રહે છે અને સમયનું અપમાન કરે છે, તે પોતે જ પોતાની પ્રગતિના દ્વાર બંધ કરી લે છે. સમય દેવતાનું સ્વરૂપ છે. જે સમયનું માન રાખે છે, સમય તેને માન આપે છે. માતા લક્ષ્મીએ પણ આ વાતને વધુ સ્પષ્ટ કરી. તેમણે કહ્યું, હે ગરુડ, ઘણા લોકો કહે છે કે અમે ખૂબ મહેનત કરીએ છીએ, છતાં ધન હાથમાં ટકતું નથી. તેનું એક મોટું કારણ અશુદ્ધ દિનચર્યા છે. સવારે મોડું ઉઠવું, સ્નાન કર્યા વિના ઘરના કામ શરૂ કરવું અને અશાંતિ સાથે દિવસની શરૂઆત કરવી, આ બધું ધનના પ્રવાહને અવરોધે છે. દેવી લક્ષ્મીએ કહ્યું, હું ત્યાં નિવાસ કરું છું જ્યાં નિયમ, સંયમ અને સ્વચ્છતા હોય. જ્યાં સવારે ઉઠીને સ્નાન પછી ઘરમાં દીવો પ્રગટે છે, ભગવાનનું નામ લેવાય છે, ત્યાં હું સ્વયં આવીને સ્થિર થાઉં છું. પરંતુ જ્યાં અવ્યવસ્થા, આળસ અને અશુદ્ધિ હોય છે, ત્યાં હું ક્ષણભર પણ રોકાઈ શકતી નથી. ગરુડજીએ આ વાતો સાંભળીને માથું નમાવ્યું.
તેમણે અનુભવ્યું કે આ જ્ઞાન કેટલું વ્યવહારિક અને જીવનને સ્પર્શતું છે. તેમણે પૂછ્યું, હે પ્રભુ, શું સ્નાન પછી તરત જ કરવામાં આવતી કેટલીક ભૂલો પણ જીવનમાં નકારાત્મક અસર લાવે છે? ભગવાન વિષ્ણુએ કહ્યું, હા ગરુડ, સ્નાન પછી પણ મનુષ્યએ સાવચેત રહેવું જોઈએ. સ્નાન કર્યા પછી તરત જ ઝઘડો, અપશબ્દો, ક્રોધ કે નિંદા કરવી અત્યંત અશુભ છે. સ્નાન પછી મન અને વાણી બંને શુદ્ધ રાખવી જોઈએ. સ્નાન પછી જો મનુષ્ય ખોટી વાતો કરે છે તો તે સ્નાનનું પુણ્ય ક્ષીણ થઈ જાય છે. પ્રભુએ સમજાવ્યું, સ્નાન પછી સૌપ્રથમ ભગવાનનું નામ લેવું, સૂર્યદેવને અર્ઘ્ય આપવો અથવા મનમાં કૃતજ્ઞતા વ્યક્ત કરવી શ્રેષ્ઠ છે. ત્યારબાદ માતા પિતા કે ઘરના વડીલોને નમન કરવું ખૂબ શુભ ગણાય છે. આવું કરવાથી દિવસની શરૂઆત આશીર્વાદ સાથે થાય છે. ભગવાન વિષ્ણુએ વધુ કહ્યું, ઘણા લોકો સ્નાન કર્યા પછી પણ તરત જ મોબાઈલ, વિવાદ કે ચિંતા સાથે જોડાઈ જાય છે. આવું કરવાથી સ્નાનથી પ્રાપ્ત થતી શાંતિ તરત જ નષ્ટ થઈ જાય છે. તેથી સ્નાન પછી થોડો સમય મૌન, જપ અથવા શાંતિમાં વિતાવવો જોઈએ. ગરુડજી હવે સંપૂર્ણ રીતે તૃપ્ત હતા. તેમણે કહ્યું, હે પ્રભુ, આજે મને સમજાયું કે સ્નાન એ માત્ર શરીર માટે નહીં, પરંતુ સમગ્ર જીવન માટે સંસ્કાર છે. જે મનુષ્ય દરરોજ પોતાના દિવસની શરૂઆત શુદ્ધતા અને શ્રદ્ધાથી કરે છે, તેનું જીવન આપોઆપ સુવ્યવસ્થિત થવા લાગે છે. ભગવાન વિષ્ણુએ આશીર્વાદ આપતા કહ્યું, હે ગરુડ, તું આ જ્ઞાન પૃથ્વીલોકમાં ફેલાવજે. જે મનુષ્ય આ વાતોને અપનાવશે તેના જીવનમાં રોગ, કલહ અને દરિદ્રતા ધીમે ધીમે દૂર થઈ જશે. સ્નાન, સમય અને સંયમ, આ ત્રણ જો મનુષ્ય જીવનમાં આવી જાય તો તેનું ભાગ્ય બદલાતા કોઈ અટકાવી શકતું નથી. આ રીતે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વચનો ગરુડજીના હૃદયમાં અંકિત થઈ ગયા. ક્ષીરસાગરમાં ફરી શાંતિ છવાઈ ગઈ. પરંતુ આ જ્ઞાન આજે પણ એટલું જ સત્ય અને પ્રભાવશાળી છે. મિત્રો, આ કથા આપણને એ શીખવે છે કે મોટા પરિવર્તન માટે મોટી વસ્તુઓ નહીં, પરંતુ નાની અને નિયમિત આદતો જરૂરી છે. જો આપણે રોજ સવારે સમયસર ઉઠીને શ્રદ્ધાથી સ્નાન કરીશું તો આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આપોઆપ વધશે. જો તમને આ કથા અને ઉપદેશ ઉપયોગી લાગ્યા હોય તો તેને તમારા પરિવારજનો અને મિત્રો સાથે અવશ્ય વહેંચો. આવી પાવન વાતો જેટલી ફેલાય તેટલું સમાજમાં સુખ અને શાંતિ વધશે. ફરી મળીએ એક નવી આધ્યાત્મિક કથા સાથે. જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી. ગરુડજી હવે સંપૂર્ણ રીતે પ્રભુના વચનોમાં લીન થઈ ગયા હતા. તેમનો ચિત્ત શાંત પણ હતો અને ઉત્સુક પણ. તેમણે અંતિમ વખત વિનમ્રતાપૂર્વક પૂછ્યું, હે પ્રભુ, શું આ નિયમો માત્ર સામાન્ય દિવસોમાં જ લાગુ પડે છે કે પછી તહેવાર, વ્રત અને વિશેષ દિવસોમાં પણ સ્નાનનું વિશેષ મહત્વ છે?
ભગવાન વિષ્ણુએ કરુણાભર્યા સ્વરે કહ્યું, હે ગરુડ, તહેવાર અને વ્રતના દિવસે સ્નાનનું મહત્વ તો અનેક ગણું વધી જાય છે. જે દિવસે એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા, સોમવતી અમાવસ્યા, સંક્રાંતિ કે કોઈ દેવપૂજા હોય, તે દિવસે પ્રાતઃકાળનું સ્નાન અત્યંત પુણ્યદાયક ગણાય છે. આવા દિવસે જો મનુષ્ય વહેલા ઉઠીને શુદ્ધ ભાવથી સ્નાન કરે છે, તો તેના પૂર્વજન્મના અનેક દોષો પણ શાંત થઈ જાય છે. પ્રભુએ આગળ સમજાવ્યું, વ્રતના દિવસે સ્નાન માત્ર નિયમ નથી, પરંતુ સંકલ્પ છે. સ્નાન દ્વારા મનુષ્ય પોતાના મન અને ઇન્દ્રિયોને સંયમમાં લાવવાનો પ્રયાસ કરે છે. તેથી આવા દિવસે સ્નાન સમયે મૌન રાખવું, મનમાં ભગવાનનું સ્મરણ કરવું અને અશુદ્ધ વિચારોને દૂર રાખવા અત્યંત આવશ્યક છે. માતા લક્ષ્મીએ પણ કહ્યું, હે ગરુડ, ઘણા ઘરોમાં તહેવાર તો મનાવવામાં આવે છે, પરંતુ શારીરિક અને માનસિક શુદ્ધિ પર ધ્યાન આપવામાં આવતું નથી. જ્યાં સ્નાન કર્યા વિના પૂજા થાય છે, ત્યાં તે પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. સાચી રીતે કરેલું સ્નાન જ પૂજાને જીવંત બનાવે છે. દેવી લક્ષ્મીએ કહ્યું, જે ઘરમાં સ્ત્રીઓ તહેવારના દિવસે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘર સાફ કરે છે, દીવો પ્રગટાવે છે અને પ્રસન્ન મનથી કાર્ય કરે છે, ત્યાં ઘરનું વાતાવરણ આપોઆપ પવિત્ર અને આનંદમય બની જાય છે. આવા ઘરમાં કલહ લાંબો સમય રહી શકતો નથી. ગરુડજીએ પૂછ્યું, હે માતા, જો કોઈ ઘરમાં સતત આર્થિક તકલીફ રહેતી હોય, તો શું માત્ર સ્નાનની નિયમિતતા દ્વારા પણ સ્થિતિમાં સુધારો આવી શકે? માતા લક્ષ્મીએ નરમ સ્મિત સાથે ઉત્તર આપ્યો, હે ગરુડ, સ્નાન કોઈ જાદુ નથી, પરંતુ તે જીવનને શિસ્તમાં લાવવાની પ્રથમ કડી છે. જ્યાં શિસ્ત આવે છે, ત્યાં વ્યર્થ ખર્ચ, અયોગ્ય નિર્ણયો અને અશાંતિ ધીમે ધીમે ઘટે છે. આ જ કારણ છે કે નિયમિત અને સમયસર સ્નાન કરનાર મનુષ્યનું જીવન આપોઆપ સુધરવા લાગે છે. ભગવાન વિષ્ણુએ ઉમેર્યું, યાદ રાખજે ગરુડ, સ્નાનથી માત્ર ભાગ્ય નહીં, પરંતુ બુદ્ધિ પણ શુદ્ધ થાય છે. શુદ્ધ બુદ્ધિ યોગ્ય નિર્ણય લે છે અને યોગ્ય નિર્ણયથી જ જીવનમાં સ્થાયી સુખ મળે છે. પ્રભુએ આગળ કહ્યું, એક વાત મનુષ્યએ ખાસ યાદ રાખવી જોઈએ. સ્નાન પછી ક્યારેય પાણીનો અપમાન ન કરવો. જળ દેવતા છે. સ્નાન પછી બાકી રહેલું પાણી બેફામ રીતે ફેંકવું કે જળને ગંદુ કરવું અશુભ માનવામાં આવે છે. શક્ય હોય તો તે પાણી વૃક્ષની મૂળમાં કે સ્વચ્છ જગ્યાએ વહેવા દેવું જોઈએ. ગરુડજી આ સૂક્ષ્મ વાત સાંભળીને વધુ ચકિત થયા. તેમણે કહ્યું, હે પ્રભુ, આજે મને સમજાયું કે સ્નાનમાં પણ કેટલો ઊંડો ધર્મ છુપાયેલો છે, જેને આપણે સામાન્ય રીતે અવગણી દઈએ છીએ. ભગવાન વિષ્ણુએ આશીર્વાદ આપતા કહ્યું, હે ગરુડ, જે મનુષ્ય જીવનની શરૂઆત રોજ એક પવિત્ર કર્મથી કરે છે, તેનું અંત પણ પવિત્ર બને છે. સ્નાન એ એવો સરળ માર્ગ છે જે મનુષ્યને અજાણતા જ ધર્મ તરફ લઈ જાય છે.
આ રીતે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આ સંવાદ પૂર્ણ થયો. ક્ષીરસાગરમાં ફરી દિવ્ય શાંતિ છવાઈ ગઈ. ગરુડજીએ હૃદયપૂર્વક પ્રણામ કરીને સંકલ્પ કર્યો કે આ જ્ઞાન તેઓ પૃથ્વીલોકમાં દરેક સુધી પહોંચાડશે. મિત્રો, આ લાંબી કથા આપણને એક જ સંદેશ આપે છે કે જીવનમાં મોટું પરિવર્તન લાવવા માટે જટિલ સાધનાઓ નહીં, પરંતુ સરળ અને નિયમિત આચરણ જરૂરી છે. સમયસર સ્નાન, સ્વચ્છતા, શ્રદ્ધા અને સંયમ, આ ચાર સ્તંભ પર સુખી જીવન ટકી શકે છે. જો તમને આ પાવન કથા મનને સ્પર્શી ગઈ હોય તો તેને જરૂરથી અન્ય લોકો સુધી પહોંચાડો, કારણ કે જે જ્ઞાન જીવન સુધારે તે જ સાચું જ્ઞાન છે. ફરી મળીએ એક નવી આધ્યાત્મિક વાર્તા સાથે. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી.